નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વણા રોડ ઉપર નર્મદાની કેનાલ પાસે કોઈ આગ લગાડતા કે આગ લાગતા લીમડા બાવળ સહિતના ઝાડ સળગી ગયા. લખતર ગામ આજુબાજુ છેલ્લા 15 દિવસમાં જંગલ વિસ્તારમાં આગ લાગવાના બનાવમાં વધારો. Lakhtar Sargara road, Lakhtar Bajrangpura road, Lakhtar ગામની આજુબાજુ આગ લાગવા કે લગાડવાના બનાવમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે લખતર બજરંગપુરા રોડ ઉપર આગ લાગતા આગ 2થી 3 કિલોમીટરની લંબાઈમાં લાગતા અનેક લીલા ઝાડ બળી ગયા હતા. લખતર સરગરા રોડ પર ફોરેસ્ટ વિભાગની નર્સરી પાસે આગ લાગતા ફોરેસ્ટથી નર્સરીની મોતીસર તળાવના વેસ્ટવેર સુધી બંને બાજુ આગ લાગતા અનેક લીલા ઝાડ સળગી ગયા હતા. ત્યારે લખતરવાળા રોડ ઉપર આવેલ નર્મદાની કેનાલ પાસે આગ લાગતા લીમડા બાવળ સહિતના ઝાડ સળગી ગયા છે. એક બાજુ સમગ્ર વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે વૃક્ષારોપણ કરી રહ્યું છે, ત્યારે ફોરેસ્ટ વિભાગ દ્વારા સામાજિક વનીકરણ અંતર્ગત ઝાડ પણ રોપવામાં આવી રહ્યા છે. ત્યારે બીજી બાજુ લખતર ગામ આજુબાજુ આગ લાગવાના બનાવો વધારો થતાં લીલા ઝાડ સળગીને ભરતું થઈ રહ્યા છે. ત્યારે આ લાગ કયા કારણોસર લાગી રહી છે અને કોણ લગાડે છે તે તપાસનો વિષય છે. ત્યારે હાલમાં પડતી ગરમીને ધ્યાને લઈ પર્યાવરણ બચાવવાના ભાગરૂપે યોગ્ય તપાસ કરી અને લોકોને આગ લાગવાની સાચી જાણકારી આપવામાં આવે તે અત્યંત જરૂરી છે. કારણ કે લખતર ગામ જે નર્મદા કેનાલ છે ત્યાં લીમડા બાવળ સહિતના મોટા મોટા ઝાડ સળગીને ખાખ થઈ ગયા છે. હાલ આપણે લખતર વણા રોડ ઉપર નર્મદાની કેનાલ ઉપર ઊભા છીએ અને અહીંથી ઝીરો ગ્રાઉન્ડ રિપોર્ટ લઈ રહ્યા છીએ. ત્યારે હાલની અંદર આ ઉનાળાની અંદર એટલી બધી અતિશય ગરમી પડી છે કે સરકાર દ્વારા સતત એવું કહેવામાં આવી રહ્યું છે કે વૃક્ષ વાવો, વરસાદ લાવો, વૃક્ષ વાવો, ગરમી ભગાડો. ત્યારે હું મારા સાથીને કહીશ કે દેખાડશે કે પાછળ મારી પાછળની સાઈડની અંદર તમે જોઈ રહ્યા છો કે ઝાડને બાળી દીધા છે. એમાં 3-4 લીમડા છે, 3-4 બાવળ છે, તે સહિતના ઝાડવા તેમના દ્વારા બાળી દેવામાં આવ્યા છે. ત્યારે આપણે સરકારને વિનંતી કરીએ કે પર્યાવરણ દિવસ ઉજવો છો, પર્યાવરણ દિવસની આદિ તમે ઝાડવા વાવો છો, ત્યારે લખતર તાલુકાની અંદર છેલ્લા ઘણા સમયથી બજરંગપુરા રોડ સહિત સરગરા પાસે હાલ આ ત્રીજી જગ્યા છે ત્યાં લોકો દ્વારા ઝાડ બાળી દેવામાં આવે છે અને લોકો દ્વારા નથી બાળવામાં આવતો, તો કયા કારણોસર બાળવામાં આવે છે અને આ પર્યાવરણને કોણ નુકસાન પહોંચાડી રહ્યું છે તપાસ કરવાની જરૂર છે. અન્યથા આવું ને આવું ચાલ્યું તો સરકાર વૃક્ષ વાવો વાવો કરતી રહેશે અને લોકો પર્યાવરણને નુકસાન થાય તેવા પગલાં ભરતી રહેશે. ત્યારે વન વિભાગને આપણે વિનંતી કરીએ કે તાત્કાલિક ધોરણે આવા શખ્સો જે જો ખરેખર બાળતા હોય ઝાડ તેમને ગોતે અને તેમની માથે કાયદેસરની કાર્યવાહી કરે. અન્યથા ગુજરાતની અંદર દિવસે ને દિવસે ગરમી વધતી જ જશે અને તેના માટે જવાબદાર કોણ એ આપણે નક્કી કરવું મુશ્કેલ બની જશે. Vijay Joshi, Lakhtar news, Lakhtar, Gujarat.